મા અંબાના આ પવિત્ર ધામે એનએસએસ યુનિટ દ્વારા એક વિશાળ મહા સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું છે, જેનો મુખ્ય સંદેશ છે પ્લાસ્ટિક મુક્ત મા અંબેધામ. મા અંબાના ધામે દર વર્ષે લાખો યાત્રાળુઓ આવે છે અને ત્યાં સ્વચ્છતા જાળવવી સૌની ફરજ છે. એનએસએસના યુવા વોલેન્ટિયર્સ સફાઈ અભિયાન ચલાવી રહ્યા છે, યાત્રાળુઓને પ્લાસ્ટિકનો ઓછો ઉપયોગ કરવા સમજાવી રહ્યા છે. પ્લાસ્ટિક આપણા પર્યાવરણ માટે ખતરનાક છે. તે માટી અને પાણી બંનેને પ્રદૂષિત કરે છે અને મા અંબાના પાવનધામમાં તેનો પ્રયોગ કરવો એ આપણી સંસ્કૃતિ અને પર્યાવરણ પ્રત્યે અણગમતી બાબત છે. એટલે આવો, આપણે સૌ મળીને આ પવિત્ર સ્થળને સ્વચ્છ રાખવાનો સંકલ્પ લઈએ અને પ્લાસ્ટિક મુક્ત યાત્રાધામ બનાવીએ. સ્વચ્છતા માત્ર સેવા નથી, સ્વચ્છતા એ આપણા સંસ્કાર છે. સ્વચ્છ પર્યાવરણ એટલે સ્વસ્થ જીવન. એનએસએસના આ મહા સ્વચ્છતા અભિયાનમાં આપ સૌનો સહયોગ આવશ્યક છે. પ્લાસ્ટિક મુક્ત મા અંબેધામ, ચાલો આ સંદેશને હૃદયથી સ્વીકારીએ અને મા અંબાના આ આશીર્વાદભર્યા સ્થળને હંમેશા સ્વચ્છ અને પવિત્ર રાખીએ. હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દ્વારા પ્રેરિત અને શ્રીમતી કે કે શાહ આર્ટ્સ અને શ્રીમતી એલ બી ગુંજારિયા કોમર્સ કોલેજ થરાના એનએસએસ વિભાગ દ્વારા આયોજિત, ચાલો આ મહાસ્વચ્છતા અભિયાનમાં જોડાઈએ અને પ્લાસ્ટિક મુક્ત મેળાનો સંકલ્પ લઈએ.